Hello guys, તો સ્વાગત છે તમારું. તો આજે આપણે બનાવીશું પાનનો મુખવાસ. એના માટે મેં અહીં 30 જેટલા પાન લીધા છે. આ છે તૂટી ફૂટી, વરિયાળી, ચટણી, આ ગુલકંદ છે, સ્વીટ સોપારી છે, ધાણાદાળ છે, આ સલી સોપારી છે જે માર્કેટમાં આરામથી મળી રહેશે તમને. આ ખજૂર છે, આ છે લવલી પાવડર, કાથો અને આ છે મેન્થોલ. અને આ મેં બનાવી લીધું છે ચૂનાનું પાણી. એમાં થોડુંક પાણી એડ કરીને મેં ચૂનો પલાળી દીધો છે. તો હવે આપણે મુખવાસ બનાવવા માટે સૌપ્રથમ એમાં તૂટી ફૂટી એડ કરીશું. પછી આપણે વરિયાળી ઉમેરીશું એમાં. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વરિયાળી ઉમેરીશો. પછી આપણે લઈ લઈશું સ્વીટ સોપારી. માર્કેટમાં બહુ બધી સોપારીઓ અલગ અલગ ફ્લેવરની મળે છે. ધાણાદાળ ઉમેરીશું એમાં આપણે. પછી સલી સોપારી. સલી સોપારીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી શકો છો એમાં. પછી આપણે ખજૂર જે છે એ એડ કરશું. હવે એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તમે જેમ વધારે મિક્સ કરશો એમ તેમાં ફ્લેવર સરસ આવશે. બધા જ મસાલા બરાબર રીતના મિક્સ કરવાના છે આપણે હાથો વડે. એકદમ આપણે મિક્સ કરતા જઈશું એને. પછી આપણે એમાં લઈ લઈશું ચૂનાનું પાણી. ચૂનાનું પાણી ઉમેરીશું. ગુલકંદ વધારે ઉમેરો તો વધારે સરસ ટેસ્ટ આવે છે, પણ અમને થોડોક તીખાશવાળો વધારે ભાવે છે એટલે અમે ગુલકંદનું પ્રમાણ થોડુંક ઓછું રાખ્યું છે. તમે જો સ્વીટ ખાતા હોય તો ગુલકંદ વધારે ઉમેરશો તો સારું. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. પછી આપણે એમાં ચટણી એડ કરીશું. પાનની ચટણી માર્કેટમાં તમને મળી રહેશે. પછી આપણે એમાં કાથો એડ કરીશું. કાથો તમારા ટેસ્ટ અકોર્ડિંગ નાખજો. પછી આપણે એમાં મેન્થોલ ઉમેરીશું. મેન્થોલને ખાંડીને પણ નાખી શકો છો. હવે એમાં લવલી પાવડર, ઘણા લોકો બહાર ભી કહે છે, બહારનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું હાથો વડેથી. એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. હવે આપણો મુખવાસ તૈયાર છે. તો ગાઈસ, તમે પણ ઘરે મુખવાસ બનાવો. બહુ સરસ મુખવાસ થાય છે પાનનો. Thank you guys.